જુઓ, બાળકોને કેટલી મજા આવી મિક્સ દાળ ખાવાની. એના ચહેરાની ખુશી જ બતાવે છે મિક્સ દાળ કેટલી સરસ બની છે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગ્રીડ ફોર ફૂડમાં. આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક મિક્સ દાળ. મિક્સ દાળ બનાવવા માટે આપણે આટલી વસ્તુની જરૂર પડશે. મેં અહીં 30-30 ગ્રામ અડદની દાળ, મગની દાળ, તુવેરની દાળ, ચણાની દાળ અને મસૂરની દાળ લીધી છે. અહીં આપણે લેશું એક નાનું સમારેલું બટેટું, 2 ટેબલ સ્પૂન સમારેલી દૂધી, 2 ટેબલ સ્પૂન લીલું લસણ, 1 ટીસ્પૂન આદુની પેસ્ટ, સૂકું લસણ 2 ટીસ્પૂન, 1 ટીસ્પૂન ધાણા જીરું, 1/4 ટીસ્પૂન હિંગ, હાફ ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન મીઠું, 3 ટીસ્પૂન લાલ મરચું, 3 મીડિયમ સાઇઝના કાંદા, 5 મીડિયમ સાઇઝના ટામેટાં, એક લીંબુ, 3-4 લવિંગ, એક તજનો ટુકડો અને 2 સૂકા મરચાં. અહીં મેં ટમેટાં અને કાંદાને સમારી લીધા છે. હવે આપણે બધી દાળને એક બાઉલમાં મિક્સ કરીને 2 વાર પાણીથી વોશ કરી લઈએ. દાળને આપણે કુકરમાં લઈને હાફ ટીસ્પૂન મીઠું નાખીને બાફવા માટે મૂકી દઈએ. લગભગ 3 સીટી થવા દઈશું. દાળ આપણી બફાય ત્યાં સુધીમાં મસાલો રેડી કરી લઈએ. એના માટે આપણે 5 ટેબલ સ્પૂન તેલ લઈને સૌથી પહેલાં સૂકા 2 લાલ મરચાં, તજ અને લવિંગ નાખી દઈએ. અને હિંગ નાખી દઈએ. પછી લસણની પેસ્ટ નાખી દઈએ.
હવે સમારેલી ડુંગળી નાખી દઈએ. 1 મિનિટ જેવું સાતળવા દઈશું. પછી સમારેલું બટેટું અને દૂધી નાખી દઈએ. મારે અહીં થોડો સમય લાગતા બટેટું અને દૂધી કાળા પડી ગયા છે, એટલે તમે એને પાણીમાં પણ રાખી શકો છો, જેથી કરીને તે કાળા ના પડે. હવે સમારેલું ટમેટું અને આદુની પેસ્ટ, હળદર, મીઠું એડ કરી લઈશું. હવે સારી રીતે મિક્સ કરી લઈએ. થોડું સાતળી લીધા પછી લીલું લસણ એડ કરી દઈશું. લીલું લસણ પાછળથી એડ કરવાથી તેનો ફ્લેવર જળવાયેલો રહેશે. 10 મિનિટ સાતળ્યા પછી લાલ મરચું એડ કરી દઈશું. હવે આપણે થોડું પાણી નાખીશું. લગભગ મારે 15 મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે મસાલો રેડી કરવામાં. દાળ આપણી બફાઈ ગઈ છે, ચેક કરી લઈએ. હવે આપણે બાફેલી દાળને મસાલામાં એડ કરી દઈએ. હવે આપણે ચેરણીથી દાળને એકરસ કરી લઈએ. આપણે દાળને કમ્પ્લીટ ક્રશ નથી કરવાની. બ્લેન્ડર યુઝ નહીં કરતા ચેરણીનો યુઝ કરવો.
દાળ આપણી રેડી થવા આવી છે. આપણે હવે એમાં કોથમીર નાખી દઈશું. 1 મિનિટ ગરમ થવા દઈશું. હવે આપણી દાળ રેડી છે. એકદમ ટેસ્ટી અને પૌષ્ટિક દાળને ઘઉંની ભાખરી અને પાપડ સાથે સર્વ કરી લઈએ. મારા જણાવેલા દાળના માપમાં તમે ફેરફાર કરી શકો છો, પણ જો બધી દાળ સરખા પ્રમાણમાં લેવામાં આવે તો દાળ પરફેક્ટ બનશે. આવી જ ટ્રેડિશનલ અને હેલ્ધી રેસીપી માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રેસીપીને ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં તમારો એક્સપિરિયન્સ જરૂરથી શેર કરજો.